ભાગ્યાએ પાણી વાયરું, મને કપામાં જોઈ લેવા દે, કુદા ફારી આવી જાય યાર. ભાગ્યાએ પાણી વાળી નાખ્યું, સારું સારું છે કપા તો જો કમ્પ્લીટ થઈ ગયો, ઉપર લાગીને સારો થઈ ગયો. જો થઈ ગયો ભાગ્યો હોય, મચ્છી તો દેખાય છે. આ
શેઠિયું કપાસમાં જાત્રી નાન તા મન સમકાડવા દે, નાન હું આ બસીન સમકાડું. રોજ નો રોજ વાડી ને વાડી આવા ને હાવી નાન હું વારો કાઢ દે.
ગયો કપા બહુ સારો કરી નાખ્યો. એની કને હવે મને જવા દેજો. કઈ વહી ગયો કપા? ભાગ્યાએ સારો કરી નાખ્યો, કઈ જતો રહ્યો? છે કે ભૂત છે કે બહુ છે યાર. કઈ ગયો ભાગ્યો? કઈ ગયો ભાગ્યો?
શું છે શેઠ?
અંદર શું છે યાર? ભૂત છે કે ભૂંડરું?
શું થયું?
ચમકાયો યાર, હું નાખો અહીંયાથી.
એ તો હું જ હતો.
બોલાય તો ખરું યાર, હું ચમકી નાખો.
તમે વાડી આયા રાખો એટલે અમને નો ફાવે.
નો ફાવે એટલે ચમકાવ્યા મને.
હા, સમકાડ હવે કોઈ દી આવતા નો વાડી.
હા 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 મકો કપાસ સારો કરી નાખ્યો એટલે આવ્યો તું અંદર.
હા હા,
મકો ભાગ્યાએ કપાસ સારો કરી નાખ્યો.
અંદર નો હોય ને કરાય, ભૂંડણા બહુ છે.
ભૂંદરા છે, સાચી વાત.
હા
હમ એ રીતના ન બીવડાવાય. હવે હું ઘરે વહી જાઉં.
હા, તો વયા જાવ ને પાછા આવતા ન હોય.
હા હા, હવે નહીં આવું.
અહીંયા કપામાં એકલા નો એમ.
ન આવે યાર કપામાં, હું વહી જાઉં હવે ઘરે.
હા હા, વહી જાઓ.